Hello friend, good morning અને બધાને જય મુરલીધર. તો છે ને આજનું વેધર એટલે કાલ રાતે વરસાદ ચાલુ થઈ ગયો હતો 10 વાગ્યાથી રાતે 1 વાગ્યા સુધી ધબધબાટી બોલાવી, એટલે વાડીઓમાં રહી ગઈ રજા. નકર આપણે તો કાલે વાલે આટો મારવા ગયા તો કીધું હતું ને કે દવા છાંટવા આવવાનું છે, તો એ દવા છાંટવા જવાનું થાય ને એટલે વરસાદ અમારે પૂગી જાય છે. એટલે હવે પાછું 4-5 દિન રજા અમારે. નકર ઓલી વાડી દવા છાંટવા નક્કી કર્યું હતું, મજા આવતા હતા વર્કરે, પણ હવે પ્લાન બધો ફેરી ગયો, કારણ કે વરસાદ કાલ રાતે બહુ વરસી ગયો છે જોરદાર. અને વેધર આજનું ગરમી પકડાઈ ગઈ છે, ગરમી પાછો આવશે અટાણે. ડેલી ખડી ગઈ તો મને રિપેર કરવી છે. વ્લોગમાં વરસાદ ધબધબાટી આવશે એટલે મારી દઈ પાછો વ્લોગ વરસાદનો. હાલો ફ્રેન્ડ, જો વંથલી થી આવે એમ થઈ ગયો. આ લાંબા પલસ આવી ડમ્પ લુક લઈએ વાટણ મારવાનું છે ને, જો જોરદાર છે ભાઈ. કલર કામ કરવું હોય તો કહેતો, મેં તમે ઘણી ફેર કીધેલું છે. અને ઓર્ગેનિક બકાલું વાવી દીધું, હમણાં થઈ જાય સાહેબ. આ ઓટો જ બીજી હોય છે. હજી ગાડી વાળો વાં આવે છે રોઈ. ઉત્તર ગાદિયા દક્ષિણ વરસિયા બે ઓલે માંડ્યા છે મના. બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. અમારે છે ને વરસાદ આમ દુશ્મની છે, રહી વાડીએ દવા છાંટવાની થાય ને એટલે પૂગી જ જાય છે. આ વરસાદ સારો છે આ સાઈડ. અહીંયા વરસાદ સારો. અમારે વારો હરખો નથી આવતો. મગડો મગડો મારે તો આમાં શું છે, 2 મિનિટની ક્લિપો લેવાની. ગાઈજો ગાઈજો કોતર ગાદિયા લખણ ગાદિયા. ગરમી છે ને એની હિસાબે ગાજો આની દઈ શકે મેં કાયમી માટે આ લોકોને.
માંડવી ગાંડી ખાવાની હે. મોજ થઈ જાય ને. વિડીયો બનાવું તારો, તાર વિડીયો બનાવો, કઈ મોજ થઈ જાય. પલળતો થાય તો આવી દશા છે અમારી.
આ અમારો કાકો છે.
હા. હવે ફ્રેન્ડ્સ આવતા રહ્યા વંથલીથી અને પલળી પલળીને આવ્યા અને કપડાં ચેન્જ કરી લીધા અને આજે તો પાછો તડકો નીકળી ગયો. કાંઈ નક્કી નથી રહેતું, ઘડીક તડકો હોય ઘડીક વરસાદ હોય. આમ ફૂલ અંધાર થયો છે અટાણે. અમારે છે ને રહી દવા છાંટવાનો પ્લાન કરીને કે આજ છાંટવા જવું છે, એટલે બીજે દી વરસાદ આવી જ જાય. અમારે વરસાદને શું છે ને કંઈ ખબર નથી પડતી. જઈ પ્લાન કરી જવું જ થાય. આજે પ્લાન કર્યો તો દવા છાંટવા જવું હતું, એટલે આ વાડીમાં છટાઈ ગયું, ઓલી વાડી આજ આવવાનું હતું, જવાનું હતું, તો આવી ગયો. દવા છાંટવા દેતા નથી હવે અમને. અને હવે દેહે ને બરાબર એટલે એક ધારી દેહે, પછી તમે ગમે એટલું કામ કર્યા રાખશો ને. આવ્યો એ બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો, જો તો તડકો નીકળ્યો. જો પછી પછી પાસે આગળ આવી જવાનો હે, મંડાણ થવાનું હે. આવું કામ છે વરસાદનું, ઘડીક આવે ઘડીક જાય. ને જમવામાં હું વાહેરી ગયો, બધે જમી લીધું હતું, મારે મોડું થઈ ગયું આવવામાં. એકલો જમવા બેઠો હતો, એકલો જમવા બેઠો પછી એનું લોગ ન ઉતાર્યો મેં. બને રજા ગયા, પાછો આવે દર્શન કરાવું તમને વરસાદને જોરદાર. જોરદાર મસ્તીનું વેધર થઈ ગયું, તડકો વહી ગયો અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો. ચાર જેવું થયું આમ તો જા વરસાદ છે, ઝીણો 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 ચાલુ જ છે. આમ વાદળા રહે છે. આ ટાઈમ પ્લેન મસ્તીનું આવે, ટાઈમ લાઈનનું મૂક્યું હોય ને. પેલા તડકા જેવું હતું, પાછો ચાલુ થઈ ગયો. આ બધું છે, પવન છે, ઠંડી થોડીક રાહત છે, ગરમી ગરમી. આવું છે તો સાહેબ ઝીણો હાલો આવી ગયા, વાડીએ જાય છે. ઝીણો ઝીણો મેહુલિયો વરસે છે. હે એટલે હું અહીંયા ઊભો છું સરિયાણ પાસે. હા વાંધો નહીં, સરિયાણ મને જવા દેવી ને. એમાં ડોફાઈ હાલે હું સાથે વરસાદે આવી ગયો પાછો. હું જાઉં છું વાડી આટો મારો, દવાનું રિઝલ્ટ કેવું આવ્યું નહીં જોવા. અને સરવાનું તો જો અટાણે મજા આવે એને. એ હા હાલ હાલ. હા, આવું સરવું છે બોલે ને તો લોબા કહેવાય, લોબા. હે કરી જાય છે તારો બાપ. હે હાલ હાલ. હે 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 હવે સડી ગયો. દબાઈ ગયો વાડિયા છે. અને હું આવ્યો છું વરસાદમાં, મેં મેહુલા બેઠા ભલા આટો મારવા તો કિચડમાં કિચડમાં આપણે વાડિયા જવું પડે ને ભાઈ. જઈ વાડિયા હું જાય છે ને. હવે આવે હે. હા છે ને, ગાય આટો મારી લઈ, કારણ કે મેહુલો થઈ ગયો છે પાછો ચાલુ. કાલે રાતના ધબધબાવે છે, દવા છાંટવા દેવી નથી આપણે. આ વાડિયાથી છટાઈ ગઈ છે અને ઓલી વાડિયા બાકી છે. અહીંયા છે ને અમારે રેસ નો ફૂટે, ગમે એટલો વરસાદ થાય ને, આમ અમારે ધારુનો વિસ્તાર છે ને ત્યાં રેસ ફૂટી જાય. આ કોઈ રેસ નથી ફૂટે અમારે. ગમે વરસાદ હોય ને આ જમીન છે ને ખંભો વાર્યું, પાણી ગમે એટલું હોય ને એને કંઈ નળે નહીં. અને હવે છે ને આપણે વાડીએ ભૂકી આવ્યા. ગપ્પો ભાઈ અટાણે કોઈ ન હોય, હું પૂઈ ગયો. વાહ, વરસાદ ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો, કાંઈ કાંઈ ભાગવું પડશે. છત્રી બેનને ખોલી નાખી, લાગી ગઈ દવા લઈ જા. એ આને હાટું આવ્યો હું. અને આ ઓલી સાઈટી ને એ લાગી ગઈ. દેખાય આ તો પૂરું ઝીંઝવાનો નાશ કરી નાખ્યો અમને, ઝીંઝવાનો હાવ ઝીંઝવા રહેવા જ નથી દીધો. અને આમાં મારી જઈ લાગી ગઈ, મારા ભેખમાં જ નથી આવી. આ રિઝલ્ટ આવ્યું જોયું. વાવેતર કરવાનું છે ડાયરેક્ટ, બરાબર મળે ને એટલે. અમે ફેર કેરકામાં લાગી ગયું, મેં મારી ને આ છે ને આ પટ્ટી છત્રી છે એ લીલી હતી, તે સુકાઈ ગઈ. રિઝલ્ટ તો આવી ગયું. અને હવે જાય ઘીરે, હવે રોકાય એમ નથી, ઘડીક રોકાવું છું. વરસાદ થઈ ગયો છે ચાલુ, કારણ કે અમારે ખારભાઈ કઈ આવી જાય ને એનું કાંઈ નક્કી ન હોય, ઘડીક દેવા માંડે ત્યાંથી નીકળી ન હોગી. સિંગ છે ને હું અટાણા ચાલુ વરસાદે ચાલુ છે કરું છું. મોબાઈલને છે ને પથારી ફેરવી નાખું, વોટરપ્રૂફ છે ને બધોય ઉપયોગ કરી લઉં. જે કંપનીવાળા કેમ કે વોટરપ્રૂફ મોબાઈલ આવે એટલે બધોય ઉપયોગ કરી લઉં. હાલો હવે છે ને ધીરે જઈ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. બાય.